નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હાલમાં ચાલી રહેલી કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખીને સરકારશ્રીની ગાઇડલાઇન મુજબ હાલોલ તાલુકાના ધારાસભ્ય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ સિંગપુર ગ્રુપ ગ્રામ પંચાયતના ભીંડા ગામમાં આજરોજ આશરે 350 જેટલા વ્યક્તિઓને આયુર્વેદિક ઉકાળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ શ્રી શ્રીમતી કુસુમબેન, ડોક્ટર મહેન્દ્રભાઈ, ગામના અગ્રણીઓ તથા ગ્રામ રક્ષક દળના યુવાનો પણ હાજર રહ્યા હતા. ઉપરાંત ગ્રામજનોને ફરજિયાત માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું તેમજ આરોગ્ય સેતુ એપ ડાઉનલોડ કરવી અને ઘરમાં રહો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહોના અંગે જાગૃત કરવામાં આવ્યા હતા.